તો હેલો ગાઈઝ, કેમ છો? તમારા બધાનું સ્વાગત છે પાછું આપણે નવા વ્લોગમાં. મિત્રો, આજે આપણે પાછા ઘણા દિવસો પછી નવો વ્લોગ લઈને આવ્યા છીએ. તો આ વ્લોગ પૂરો જોજો. તો મિત્રો, આપણે મરસી છે, મરસી વાવી છે ઇંકી ખેતડી કરીને. મરસી અત્યારે ચોંટી ગઈ છે, ફૂલ મોજમાં મરસી આવી ગઈ છે અને હું પણ મોજમાં છું. તો હવે હું તમને અમારી મરસી બતાવું. વિડીયોમાં આગળ બીજો બના રહેજો અને વ્લોગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, હવે હું તમને અમારી મરસી બતાવું. કેમેરો બદલાવો પડશે. તો આ છે આપણી મરચી, તમે જોવો છો આપણી મરચી. આ જો મિત્રો, આવડે એમથી આપણી ખેતડી જ છે. જોવો, સરસ મજાની થઈ ગઈ છે મરચી. જોવો છો, સરસ મજાની થઈ ગઈ છે. થોડાક દિવસોમાં મરસા હોતા થઈ જશે, મરસા ખાવા આવજો. મિત્રો, આપણે માંડવી પણ વાવી છે. તમે જો, ચાર કેરા છે માંડવી, મકાઈ બે હારે છે. જો, માંડવી મકાઈ વાવી છે. મરસી માંડવીની ફૂલ બાકાજી બોલાવે છે. જો મિત્રો, આમાં ઉકળ આવી ગઈ છે. તમે જોવો, ઉકળ આવી ગઈ અને આપણે દવા હવે મારી દઈશું. આપણા પપ્પાને કહીશું એટલે દવા મારી દઈશું. જો મિત્રો, મરચીમાં પાળી બાળી બાંધીને સુપર રેડી કરી નાખી છે. તો મિત્રો, અહીંયા જો આ છે ગુવાર. આ તમે જો, ગુવાર ઉનાળા વાટનો વાયો છે. આ તમે જોવો, ગુવાર છે. તો મિત્રો, તમે આપણે મરચી, ગુવાર, માંડવી જોઈ ને આપણે બીજો પણ એક મરચીનો રોપ સોંપી દીધો છે, તે પણ વિડીયોમાં બતાવીશ. તો મિત્રો, આપણે વ્લોગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઘણા દિવસો પછી હું વ્લોગ લઈને આવ્યો છું. ઉનાળે તો આપણે વિડીયો મૂકવાનું બંધ જ કરી દીધું હતું. એક મહિના પછીનો લગભગ મારો પહેલો વ્લોગ છે. તો મિત્રો, આ વ્લોગને સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, હું તમને બીજી મરચી સોંપી છે તે પણ બતાવો. રોપ થોડોક મોડો સોંપ્યો હતો એટલે આવડો આવડો થયો છે. તમે જોવો છો, અત્યારે તો નંકો નંકો છે, થોડાક દિવસોમાં મોટો થઈ જશે. આ જોવો તમે મરચી રોપ, આ એકલો રોપ બીજો ત્યાં અહીંયા આપણે વાવી દીધો છે. તો મિત્રો, હવે આપણે વ્લોગ બંધ કરીએ. તો આજે કાલે પાછા નવા વ્લોગમાં. અને હવેથી આપણે રોજે વ્લોગ મૂકવાનું ચાલુ કરી દીધું છે. તો રોજે વ્લોગ જોવાનું ભૂલતા નહીં અને રોજે વ્લોગ જોજો અને સબસ્ક્રાઈબ કરજો. રોજે જે નવા મિત્રો હોય તે સબસ્ક્રાઈબ કરજો. તો આવજો પાછા નવા વ્લોગમાં.